ગોધરામાં સરકારી સ્કૂલમાં વિદ્યાર્થીની દાજી હતી. જ્વલનશીલ પદાર્થથી આ વિદ્યાર્થીની દાજી. કાજીવાડાની મિશ્ર સરકારી શાળાનો આ બનાવ છે. રિસેસમાં અચાનક કોઈ પ્રવાહીથી દાજી ગઈ હતી. પ્રાથમિક શાળામાં જ્વલનશીલ પ્રવાહી આખરે કેવી રીતે આવ્યું તે પણ એક મોટો સવાલ છે. કેવી રીતે આ બાળકી દાજી એ પણ તપાસનો વિષય છે. વિદ્યાર્થીનીને સારવાર માટે વડોદરા ખસેડવામાં આવી.
દીકરી છે એ કશું અત્યારે બોલી શકી નથી, એટલે એને જ્યારે સંપૂર્ણ રિકવરી થાય છે તો આપણે એમની પાસેથી જ કારણ જાણી લઈએ.
શિક્ષકો દ્વારા શું જાણવા મળ્યું?
શિક્ષકોનું કહેવું એવું છે કે દીકરી પોતે દાઝીને અમારા સુધી આવી છે અને અમે તરત જ એના કપડાં જે છે એ દાઝેલા હતા એટલે ચેન્જ કરી અને તાત્કાલિક સારવાર મળી શકે એ માટે અહીંયા હોસ્પિટલમાં લાવ્યા છે. અને એ એવી પરિસ્થિતિમાં હતી એટલે કારણ કે બહુ સ્કૂલમાં જોયા વગર એ લોકો તાત્કાલિક અહીંયા આગળ હોસ્પિટલમાં શિફ્ટ કરી દીધી છે.
કોઈ પ્રવાહીથી દાઝી કે અન્ય કોઈ કારણ છે?
પ્રવાહીથી દાઝી હોય એવું જણાય છે દીકરીને, પણ કયું પ્રવાહી છે અને કયા કારણસર થયું છે એ સ્થળ તપાસ પણ કરીશું અને દીકરી જ્યારે ભાનમાં આવે છે તો એને સાથે પણ આપણે ચર્ચા કરીશું.